નેતાઓ જણાઈ રહ્યા છે કુંવરજી બાવળિયા અને ભરતભાઈ બોઘરા. તેઓમાંના જ એક નેતા ભરતભાઈ બોઘરા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ભરતભાઈ, સૌથી પહેલા તો સ્વાગત. જાણવા માંગીશું આ વિડીયો ક્યાંનો છે? જસદણના કનેસરા ગામમાં આપ ગયા હતા અને તેમના સ્થાનિકોનો રોષનો સામનો કરવો પડ્યો હતો. કોઈ સ્થાનિકોને પ્રાથમિક સુવિધા નથી મળી, જેના કારણે સ્થાનિકો નેતાઓ સામે એટલે કે આપના અને કુંવરજીભાઈની સામે પડ્યા હતા.
ખરેખર સ્થાનિકોનો પ્રશ્ન મારીને કુંવરજીભાઈ સામે નહોતો. ખરેખર ત્યાં ગ્રામ પંચાયતના બે વિભાગ છે. ગ્રામ પંચાયતની ચૂંટણી પછી એક ગ્રુપ સરપંચની ચૂંટણી હારી ગયું હતું અને બીજું ગ્રુપ સરપંચની ચૂંટણી જીતી ગયું હતું. એટલે સરપંચની ટીમ હારેલા લોકોને મત પાણી નહોતા આપતા, એટલા માટેનો એ લોકોનો ગ્રામ પંચાયતનો વિવાદ હતો.
હમ
અને અમે એને સમજાવ્યું હતું કે ભાઈ આ પાણી અહીંયા સુધી સરકાર આપે છે, ગામ સુધી, ગામમાં વિતરણ વ્યવસ્થા ગ્રામ પંચાયતે કરવાની હોય છે, એટલે પાણીનો ગામ વિસ્તારમાં નહોતા આપતા, પરંતુ એક સામાન્ય બાબત હતી અને એ ગામના લોકોને અમે સમજણપૂર્વક સમજાવ્યું હતું અને એ લોકો પણ સ્વીકાર્યું વાત તમારી સાચી છે.
હમ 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 હમ
બીજો કોઈ એવો સરકારનો વિરોધ હોય કે સરકાર વિરોધમાં રોષ હોય એવી કોઈ વાત નહોતી.
અચ્છા ભરતભાઈ, આ વિડીયો આજ સવારનો છે એ વાત સાચી છે?
હા, આજે સવારે એટલે હમણાં દોઢ કલાક પહેલા સાડા દસ વાગ્યાનો જ છે.
ઓકે. અને ભરતભાઈ, એક બીજી વાત, કુંવરજી બાવળિયા આમાં જણાઈ રહ્યા છે બોલતા કે તેઓએ વત આ ગામમાંથી તેઓને મત નથી મળ્યા, જો મત મળ્યા હોત તો તેઓનો સારો ગામનો વિકાસ થાત. આ તમામ શબ્દ પ્રયોગ કરવામાં આવી રહ્યો છે, આને કઈ કઈ દિશામાં જોઈ શકાય?
એટલે કુંવરજીભાઈ ગામના લોકોને એવું સમજાવતા હતા કે ભાઈ સ્થાનિક લોકોએ મિનિસ્ટર કે ધારાસભ્ય પાસે રજૂઆત કરવી જોઈએ ગામના પ્રશ્નો માટે, અને જે કઈ પ્રશ્ન છે એ સારી રીતે ઉકેલી શકે ગામના લોકો રજૂઆત કરે તો. કુંવરજીભાઈનો કહેવાનો મતલબ એવો હતો, મત નહોતા મળ્યા કામ નહીં થાય એવો કોઈ ઈરાદો નહોતો, એવી કોઈ વાત નહોતી.
એટલે આ ગામમાં બીજા કયા કયા સ્થાનિક પ્રશ્નો આપના ધ્યાનમાં આવ્યા આજે જ્યારે આપ મુલાકાતે ગયા ત્યારે?
નહીં, ગામ ગામમાં પીવાના પાણીનો સ્થાનિક પ્રશ્ન હતો, પીવાના પાણીનો વિતરણ વ્યવસ્થાનો પ્રશ્ન હતો.
હમ
અડધા ગામને પાણી મળે છે ને અડધા ગામને નથી મળે નથી મળતો, એ ટાઈપનો પ્રશ્ન હતો.
બિલકુલ. ચલો, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. પૂર્વ ધારાસભ્ય ભરતભાઈ બોઘરા, જેઓએ જણાવ્યું કે સરપંચને લગતો એક પ્રશ્ન હતો જે ઉકેલી દેવામાં આવ્યો છે અને સાથે જ તેઓએ કહ્યું કે આજનો જ આ વિડીયો છે, તેઓએ વાત સ્વીકાર કરી છે કે દોઢ કલાક પહેલાનો આ વિડીયો છે. ગામના લોકો સાથે તેઓએ વાતચીત કરી હતી અને ગામના લોકોનો જે પ્રશ્ન હતો તે હલ કરવાની તેઓએ અહીંયા ધારણા આપી છે. સ્થાનિકના પ્રશ્ન અંગે તેઓ ચર્ચા માટે ગયા હોવાની વાત તેઓએ કરી છે. ગ્રામ પંચાયતના વિવાદ મુદ્દે તેઓ વાતચીત કરવા માટે ગયા હતા. આ કોઈ મોટો પ્રશ્ન નથી, ચર્ચાથી હલ થાય તેવો પ્રશ્ન હતો અને સાથે જ તેઓએ કહ્યું કે સ્થાનિકોના પ્રશ્ન મુદ્દે ચર્ચા કરવા માટે તેઓ કનેસરા ગામમાં ગયા હતા. આ વિડીયો એ સાચો વિડીયો છે, આજ સવારનો એટલે કે થોડી વાર પહેલાનો, દોઢ કલાક પહેલાનો જ વિડીયો હોવાનું સ્વીકાર કર્યું છે ભરત બોઘરાએ.